કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો ભુજ સેવા સદન દ્વારા આજે અટલ ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું ખૂબ સુંદર બિલ્ડિંગનું આજે નિર્માણ થયું છે ને ભુજના સૌ લોકો માટે નગરજનો માટે આ એક સેવાનું માધ્યમ બનશે આજે ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ આગણીય શ્રી દેવજીભાઈ વચન આપણા આરસીએમ શ્રી મહેશભાઈ જાની સાહેબ આગરણીય શ્રી શ્રી મનશ્રી રશ્મિબેન શ્રી ચીફ ઓફિસર યાદવજી કારોબારી ચેરમેન મેહદીપસિંહજી અને સૌ લોકોની ઉપસ્થિતિમાં આજે આ અટલ સેવા સદનનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને સાથે સાથે આજે શહીદ વીર ભગતસિંહની જન્મજયંતિ છે એમની પ્રતિમાનું પણ આજે અનાવરણ કરવામાં આવ્યું છે અને જે સેવા સદન લોકો માટે આવનાર સમયમાં અનેક સેવાના પ્રકલ્પો સાથે એ પાણીની બાબત હોય ગટરની બાબત હોય સ્વચ્છતાની બાબત હોય કે અન્ય બાગ બગીચા કે રોલ લાઇટ હોય અન્ય સુવિધાઓ નગરની અંદર ખૂટતી હોય એને જોડવાના કામો હોય આવા દરેક કાર્યોના સંકલ્પ સાથે આજે અલગ અલગ પ્રકારની યોજનાઓ ગ્રાન્ટોના માધ્યમથી પણ આવનાર સમયમાં પરિપૂર્ણ કરવામાં આવશે આવા સરસ મજાના અટલ ભવનના નિર્માણ પ્રસંગે હું નગરપાલિકાની ટીમ અને સર્વે નગરજનોને મારી હૃદયપૂર્વકની શુભકામના અને શુભેચ્છા પાઠવું છું આજે અઠ્યાવીસ નવ બે હજાર પચીસના નગરપાલિકા નવનિર્મિત અટલ ભવનનું લોકાર્પણ રાખેલું હતું તેની અંદર માનનીય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાજી ભુજના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલજી શહેરના પ્રથમ નાગરિક શ્રી રશ્મિબેન સોલંકીજી રાજકોટ ઝોનથી પધારેલા કમિશનર મહેશભાઈ જાની શ્રી અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી દેવજીભાઈ વચ્ચનની ઉપસ્થિતિની અંદર આપણે નવું જે લોકાર્પણ છે તે કર્યું છે હું આપને વાત કરું તો નગરપાલિકાનું નવું જે ભવન છે તેનું નામ આપણે અટલ ભવન રાખેલું છે અને ખાસ કરીને આ બિલ્ડિંગની ઉપર આપણે વોટરપ્રૂફિંગની આઇટમ લીધેલી છે ત્યારબાદ સેફ્ટીથી સચ એટલે કે ફાયર સેફ્ટી આખા સંકુલની અંદર છે જન્મ મરણ છે અને ટેક્સ શાકા છે તે ખૂબ મહત્ત્વની હોય છે અને રોજ બરોજ ભુજની પ્રજા અહીં ટેક્સ ભરવા આવતી હોય છે અથવા તો દાખલા લેવા આવતી હોય છે તે આપણે નીચે જ રાખેલું છે જેથી નગરજનોને કોઈ ઉપર ચડવામાં તકલીફ ન પડે અને કોઈ બુઝુર્ગો આવતા હોય છે તેના માટે આપણે અલગથી લિફ્ટની સુવિધા રાખેલ છે જોગ આજે છઠ્ઠો માતાજીનો નોરતો છે અને શહીદ ભગતસિંહનો આજે જન્મદિવસ છે અને આજે અટલ ભવનનું આપણે લોકાર્પણનું આયોજન કરેલું છે વર્ષોથી પરંપરા રહી છે કે મેઘલાડુનું આપણે હમીસર જે તળાવ ઓગનાઈ જાય એના પછી મેઘલાડુનું આપણે આયોજન કરતા હોઈએ છીએ તો આ ફેરે પણ આપણે મેઘલાડુનું આયોજન કરેલું છે લોકાર્પણ બાદ આપણે સૌ ભુજની પ્રજા અને સૌ નગરપાલિકાના કર્મચારીઓ સાડા ચારસો જેટલા કર્મચારીઓ સૌ સાથે મળીને ભોજન લઈશું અને આપણે વાત કરું તો કે અત્યાર સુધી ચાલીસથી પિસ્તાલીસ જેટલા નગરપાલિકાને પ્રમુખ મળી ચૂક્યા છે પૂર્વ પ્રમુખો તે તમામ પૂર્વ પ્રમુખોને આપણે આમંત્રણ આપેલું હતું અને આ ભવ્ય લોકાર્પણ પ્રસંગે આપણે તેમને સન્માનિત કરેલ છે આજે ભુજને નગર સેવા સદનના નામે અટલ ભવનની ભેટ મળી રહી છે ભુજ આપણા રાજકોટ ઝોનની સાત અવર્ગની નગરપાલિકાઓ માટેની સર્વશ્રેષ્ઠ નગરપાલિકા છે નગરજનોને સુવિધાયુક્ત સવલતો શહેરી વિકાસની સવલતો મળે એના માટે ઘણા ટાઈમથી આ એક માંગણી હતી નગરજનોની અને મુલાકાતીઓની કે એક સંપૂર્ણ સુવિધાયુક્ત ખૂબ મોકળાશ ભર્યું અને ખૂબ પાર્કિંગ ઇવન નગરપાલિકાના કર્મચારીઓને બેઠક વ્યવસ્થા પણ સુખરૂપ અને સુવિધાયુક્ત મળે એવું નગરપાલિકા ભવન આજે ઉદઘાટન થયું છે કરોડ લાખના ખર્ચે જેમાં આપણે આગવી ઓળખમાંથી કરોડ લાખની સરકારે ગ્રાન્ટ આપી છે અને નગરસેવા સદનના નિર્માણ માટે ખાસ કિસ્સાની બે કરોડની ગ્રાન્ટ આપી છે નેવું લાખ નગરપાલિકાએ પોતાના સ્વમંડોળમાંથી ખર્ચ્યા છે આ નગરપાલિકા સેવા સદનમાં અટલ ભવનમાં પચીસ રૂમો છે જેમાં મુલાકાતીઓ માટે અને કર્મચારીઓ માટે સુવિધા છે એ સીસીટીવી કેમેરાથી સજ્જ છે એમાં વિકલાંગો માટે અલગથી એપ્રોચ થઈ શકે એવી વ્યવસ્થા છે ઉપરાંત નવી જે ફાયર અંગેની ગાઈડલાઇન્સ છે એ બધાનું પાલન કરી અને નગરને એક સાંસદ શ્રી વિનોદ ચાવડાજીના હસ્તે આ બહુ સરસ ભેટ મળી છે આપણે અત્યારે બે હજાર પચીસને ને શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવી રહ્યા છીએ ત્યારે સરકારની જે નેમ છે કે શહેરીજનોને સુવિધાયુક્ત સેવાઓ મળે એમાંનું આ એક સ્તુત્ય પગલું છે અને એમાં ભુજ નગરપાલિકા શેર પણ પાછળ નથી આપણે એપ્રિલથી અત્યારે દસ સપ્ટેમ્બર સુધીમાં મારા તબક્કેથી જ પાંત્રીસ કરોડ ઉપરના નવા પ્રોજેક્ટોને મંજૂરી આપવામાં આવેલી છે એમાં અમુક ટેન્ડર સ્ટેજ છે અમુકના ખાતમુહૂર્ત થઈ ગયા છે આ આપણે બે બે વર્ષ ને ચાર મહિના પહેલા આપેલી મંજૂરીનું ભવન ચોવીસ મહિનામાં આપણે પૂરું કરી શક્યા છીએ એ બદલ હું સૌ નગરજનો નગરપાલિકાના પદાધિકારીઓ અને કર્મચારીઓને અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવું છું